સંજેલી તાલુકાના જુસા ગામે હનુમાન ટેકરા ઉપર ફાંસી ખાધેલી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામ્યો. આ તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસ બપોરના ત્રણ કલાકે મળતી માહિતી અનુસાર સંજેલી તાલુકાના જુસા ગામના એક યુવક બહાર ગામ કામ અર્થે ગયો હતો અને જે પરત આવતા પરિવારને જાણ કરી હતી, પરંતુ તે યુવક જુસા ગામે હનુમાન ટેકરા ઉપર એક ઝાડની ડાળીએ ગળે ફાંસેલો ખાધેલ એ હાલતમાં મળી આવતા ચકચાર મચી જવા પામ્યો હતો. જુસા ગામના રહેવાસી મૃતકના પિતા સોમજીભાઈ ભુંડાભાઈ રાવતના જણાવ્યા અનુસાર તેમનો પુત્ર અક્ષયભાઈ રાવત, ઉંમર જેની બાવીસ વર્ષ હોય, તે પોતે બહારગામ કામ અર્થે ગયો હતો અને પરત આવી રહ્યો હતો. તેવામાં પરિવારને જાણ પણ કરી હતી, પરંતુ ઘરે ન પહોંચતા પરિવાર દ્વારા તેની તપાસ હાથ ધરવામાં આવી હતી. જેવામાં સંજેલી તાલુકાના જુસા ગામના હનુમાન ટેકરા રોડ ઉપર ડાળી ઝાડની ડાળી સાથે લટકતી હોવાનો મૃતદેહ મળતાની સાથે જ જે કહી શકાય કે પરિવારમાં ગમગીની છવાઈ જવા પામી હતી. જ્યારે તાત્કાલિક પોલીસને પણ જાણ કરવામાં આવી હતી અને સંજેલી પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યો હતો અને પોસ્ટમોર્ટમની કામગીરી હાથ ધરવામાં આવી છે. બનાવ સંદર્ભે પોલીસે અકસ્માતે ગુનાના કાગળ તૈયાર કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે ઘટનાને લઈને આત્મહત્યા કરવામાં આવી છે કે હત્યા થઈ છે તે દિશામાં પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે.